બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ગટપણની વાટ ન જોતા રે, તમે ભજન કરી લ્યો. ગટપણની વાટ ન જોતા રે, તમે ભજન કરી લ્યો. ભજન કરી લ્યો, તમે ભજન કરી લ્યો, ભજન કરી લ્યો, તમે ભજન કરી લ્યો. ગટપણની વાટ ન જોતા રે, તમે ભજન કરી લ્યો. આજકાલ કરતા જુવાની તો વહી જશે, આજકાલ કરતા જુવાની તો વહી જશે. તમે ઘટપણની વાટ ન જોતા રે, તમે ભજન કરી લ્યો. ઘટપણની વાટ ન જોશો રે, તમે ભજન કરી લ્યો. આખ્યું તમારી પછી કામ નહીં કરે, આખ્યું તમારી પછી કામ નહીં કરે. દર્શન વિનાના તમે રહી જશો રે, તમે ભજન કરી લ્યો. દર્શન વિનાના તમે રહી જશો રે, તમે ભજન કરી લ્યો. ગટપણની વાટ ન જોતા રે, તમે ભજન કરી લ્યો. કાન તમારા પછી કામ નહીં કરે, કાન તમારા પછી કામ નહીં કરે. કથા સાંભળ્યા વિના રહી જશો રે, તમે ભજન કરી લ્યો. કથા સાંભળ્યા વિના રહી જશો રે, તમે ભજન કરી લ્યો. ગટપણની વાટ નો જોતા રે, તમે ભજન કરી લ્યો. જીભ તમારી પાસે કામ નહીં કરે, જીભ તમારી પાસે કામ નહીં કરે. હરિગુણ તમારાથી ગવાશે નહીં, તમે ભજન કરી લ્યો. હરિગુણ ગાયા વિના રહી જશો રે, તમે ભજન કરી લ્યો. ઘટપણની વાટ નો જોશો રે, તમે ભજન કરી લ્યો. હાથ તમારા પાસે કામ નહીં કરે, હાથ તમારા પાસે કામ નહીં કરે. રામ નામની માળા તમે જપી લ્યો રે, તમે ભજન કરી લ્યો. રામ નામની માળા તમે જપી લ્યો રે, તમે ભજન કરી લ્યો. ઘટપણની વાટું નો જોશો રે, તમે ભજન કરી લ્યો. પગ તમારા પછી કામ નહીં કરે, પગ તમારા પછી કામ નહીં કરે. તીર્થ કર્યા વિના રહી જશો રે, તમે ભજન કરી લ્યો.
જાત્રાઓ કર્યા વિના રહી જશો રે, તમે ભજન કરી લ્યો. ગઢપણની વાટું ન જોશો રે, તમે ભજન કરી લ્યો. બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.